નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર કોમર્સ વિષય સ્ટેટિસ્ટિક્સ એટલે કે આંકડાશાસ્ત્રમાં ફરી પાછું આજે આપનું હું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજના લેક્ચરની અંદર આપણે પાર્ટ ટુ એટલે આપણા આંકડાશાસ્ત્રના બીજા ભાગની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. અગાઉ આપણે પ્રથમ ભાગને પૂર્ણ કર્યો, જેમાં આપણે ચાર પ્રકરણ વિશે વાત કરેલી હતી. હવે આપણે પાર્ટ ટુ ની અંદર પાંચ ચેપ્ટર વિશે અભ્યાસ કરવાનો છે, જેમાંનું પહેલું ચેપ્ટર છે સંભાવના એટલે કે પ્રોબેબિલિટી, જેનો આજે આપણે પ્રથમ લેક્ચર સમજવાનો છે. હવે સંભાવના વિશે તો તમે બધા ઘણું બધું જાણો છો કે સંભાવના એટલે સરળ ભાષામાં કહીએ તો એક શક્યતા, ઘટના બને કે ન બને. જેમ કે સિક્કો ઉછાળો તો સાપ આવે કે ન પણ આવે, કાટ પણ આવી શકે. એમ પાસો ઉછાળો તો એક થી છ અંક કોઈ પણ આવી શકે. તો આ બધું આપણે સંભાવનાની અંદર સમજતા આવ્યા છીએ. હવે સંભાવનાનો વધારે ઊંડાણપૂર્વક અભ્યાસ આપણે શીખવાનો છે. આજના લેક્ચરની આપણે શરૂઆત કરીએ તો સંભાવના જે પ્રકરણ છે એનો ગુણભાર જોઈ લઈએ કે એનો ગુણભાર છે બાર. તો આ ચેપ્ટરમાંથી બાર ગુણનો પૂછાય છે. જેમ પ્રથમ ભાગની અંદર ચારે ચાર ચેપ્ટર હતા એ બાર બાર ગુણના હતા, એમાં સંભાવના પણ બાર ગુણનું જ ચેપ્ટર છે. પણ એની અંદર કયા વિભાગની અંદર કેટલા ગુણનું અને કયો પ્રશ્ન હશે એ પણ તમને અહીંયા જણાવી દઈએ કે પહેલો જે વિભાગ એ છે એમાં એક ગુણનો એક એમસીક્યુ હશે, જેનો ક્રમાંક હશે પાંચમો. એટલે પાંચમો પ્રશ્ન જે હશે એ સંભાવનાનો હશે. એવી જ રીતે સેક્શન બી ની અંદર પણ એક ગુણનો એક પ્રશ્ન હશે, જે પંદર માર્ક નંબરનો પ્રશ્ન હશે, સંભાવનાનો હશે. સેક્શન ડી એટલે કે સેક્શન સી જે બે ગુણનો પ્રશ્ન હોય છે એ આ ચેપ્ટરમાંથી પૂછાતો નથી. તો સેક્શન ડી ની અંદર છ ગુણનું પૂછાય છે, એટલે કે ત્રણ ત્રણ ગુણના બે પ્રશ્નો હોય છે. એમાં કોઈ એક પ્રશ્નની અંદર અથવાનો પણ પ્રશ્ન જોવા મળી શકે. એટલે કે પાંત્રીસમો અને છત્રીસમો પ્રશ્ન છે ત્રણ ત્રણ ગુણના બે પ્રશ્નો અહીંયા પૂછવામાં આવેલા છે. અને સેક્શન ઈ જે ચાર ગુણનો પ્રશ્ન છે એમાંથી પ્રશ્ન એક જ પૂછાય છે, પણ એ પ્રશ્ન નંબર ઓગણચાલીસમાં પાછા બે પ્રશ્નો પૂછ્યા હોય છે, A plus B, A plus B એટલે કે બબ્બે ગુણના બે પ્રશ્નો હોય છે. એ થિયરી પણ હોઈ શકે અને બે ગુણનો એક્ઝામ્પલ પણ હોઈ શકે. તો આમ પાંચ પ્રશ્નો ટોટલ પૂછાય છે અને બાર ગુણ હોય છે આ ચેપ્ટરમાંથી. તો આ રીતે એનું આખું પેપર સ્ટાઇલનું માળખું હોય છે બાળકો સંભાવના ચેપ્ટરનું. હવે આપણે કોઈ પણ ચેપ્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા હોય ત્યારે આપણે સૌ પ્રથમ એની પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ છીએ. તો આ ચેપ્ટરમાં પણ આપણે પ્રસ્તાવનાથી એની શરૂઆત કરીએ તો પ્રસ્તાવનાને કેવી રીતે જોઈએ છે? તો પહેલો મુદ્દો છે કે માનવ જીવનમાં અનેક ઘટનાઓ બને છે, જે પૈકી કેટલીક ઘટનાઓ બનશે જ એવું આપણે નિશ્ચિતપણે કહી શકીએ છીએ. જેમ કે કાલે સૂર્યોદય થશે એટલે કાલે સૂર્ય તો આપણા જીવનની અંદર આપણી આસપાસ ઘણી બધી એવી ઘટનાઓ બનતી હોય છે કે જેમાં આપણે ચોક્કસપણે કહી શકીએ કે આ વસ્તુ થશે જ. જેમ કે હું તમને અહીંયા એક ઉદાહરણ તો છે, બીજું ઉદાહરણ તમને સમજાવવાનો પ્રયત્ન કરું કે આજે રવિવાર છે તો આવતીકાલે સોમવાર હશે જ. તો આ ચોક્કસ ઘટના છે બાળકો. જેમ તમે કહી શકો છો કે આ અગિયારમો મહિનો ચાલુ છે તો આના પછી બારમો મહિનો જ આવશે. આ બારમો મહિનો છે ડિસેમ્બર, તો આના પછી જાન્યુઆરી મહિનો જ આવશે. તો આ બધું તમે ચોક્કસપણે કહી શકો છો. પરંતુ કેટલીક એવી ઘટનાઓ હોય છે કે જે બનશે કે નહીં બને તેનું અગાઉથી નિશ્ચિતપણે આપણે કોઈ જવાબ આપી શકતા નથી. જેમ કે સિક્કો ઉછાળીએ ત્યારે છાપ મળે. તો તમે બધા બહુ સારી રીતે જાણો છો કે જ્યારે હવામાં સિક્કો ઉછાળવામાં આવે છે ત્યારે સિક્કાને બે બાજુ હોય છે, છાપ અને કાટ, હેડ અથવા ટેલ. તો સિક્કો જ્યારે હવામાં ઉછળે ત્યારે આપણે માત્ર અનુમાન લગાવી શકીએ છાપ આવશે કે કાટ, પણ જ્યાં સુધી હવામાં છે ત્યાં સુધી એનો ચોક્કસ જવાબ આપણે આપી શકતા નથી. ત્યાર પછી ત્રીજા મુદ્દાની અંદર વાત કરીએ, આવી ઘટનાઓ બનવાની શક્યતાઓનો ખ્યાલ આપણને હોઈ શકે કે છાપ આવશે કે કાટ એ આપણને ખબર છે, પરંતુ કયું ચોક્કસ પરિણામ મળશે એ આપણને ખબર હોતી નથી. શક્યતાઓનો ખ્યાલ આપણને હોઈ શકે પરંતુ ચોક્કસ પરિણામ કયું મળશે એ આપણે જાણી શકતા નથી. ત્યાર પછી જોઈએ કે આ ઘટનાઓ એવી છે કે જે બનશે એવું આપણે નિશ્ચિતપણે કહી શકતા નથી. આવી ઘટનાઓ ઘટવા વિશે સચોટ અનુમાન કરવાનું શક્ય નથી. આવી ઘટનાઓ બનવાની કે ન બનવાની ઓછી વતી શક્યતાઓનો ખ્યાલ આપણે આપણી આપસૂઝથી જ મેળવી શકીએ છીએ. એટલે આ ઘટના બનશે કે નહીં બને એના વિશે આપણે માત્ર એક અટકળ લગાવી શકીએ, એક અનુમાન લગાવી શકીએ છીએ, આપણે એનો સચોટ જવાબ આપી શકતા નથી. આવી કોઈ યાદચ્છિક ઘટના બનવાની શક્યતા માટે આપણે ચાન્સ શબ્દ વાપરીએ છીએ. એટલે આપણી સરળ ભાષામાં કહીએ તો આપણે એને મોકો કહીએ છીએ, પરંતુ આંકડાશાસ્ત્રીય ગાણિતિક ભાષામાં આપણે એને શું કહેવામાં આવે છે બાળકો? સંભાવના શબ્દનો ઉપયોગ કરીશું. તો સંભાવના એ વૈજ્ઞાનિક અભિગમની શરૂઆત ફ્રાન્સમાં સત્તરમી સદીમાં પાસ્કલ અને બીજા ગણિતશાસ્ત્રી છે ફર્મા, એના દ્વારા થઈ હતી. યાદ રાખજો બાળકો કે સંભાવનાના વૈજ્ઞાનિક અભિગમની શરૂઆત ફ્રાન્સમાં સત્તરમી સદીમાં કોના દ્વારા? પાસ્કલ અને ફર્મા નામના ગણિતશાસ્ત્રી દ્વારા કરવામાં આવેલી હતી. હવે આપણે જોઈએ સંભાવનાના ઉપયોગો કઈ કઈ જગ્યા પર થશે અને ત્યાર પછી આપણે આગળ વધીશું. તો સંભાવનાના ઉપયોગમાં પહેલો મુદ્દો છે ઉદ્યોગોની અંદર સંભાવનાનો ઉપયોગ થાય, અર્થશાસ્ત્રની અંદર પણ એનો ઉપયોગ થઈ શકે, વેપાર ટ્રેડ એની અંદર પણ એનો ઉપયોગ થઈ શકે છે, કેળવણીમાં થઈ શકે, કૃષિ શાસ્ત્રની અંદર, તબીબ વિજ્ઞાનની અંદર, જીવશાસ્ત્રમાં અને ભૌતિક શાસ્ત્રની અંદર સંભાવનાનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
તો આ સંભાવનાના આપણને ઉપયોગ જોઈ શકો છો તમે ઉદ્યોગની અંદર, તો તમને એ પણ ખ્યાલ હોય કેવી રીતે ઉદ્યોગની અંદર સંભાવનાનો ઉપયોગ થઈ શકે. વેપારની અંદર, જેમ કે ઉદ્યોગની અંદર વાત કરીએ આપણે, તો ઉદ્યોગની અંદર કોઈ તમે વસ્તુ, કોઈ પ્રોડક્ટ બનાવો છો તો એના આપણે ભૂતકાળના આંકડાઓને લઈ અને ભવિષ્યનું અનુમાન કરી શકીએ છીએ. એનું સો ટકા આપણે સચોટ પરિણામ આપી શકતા નથી, માત્ર એક અનુમાન કરી શકીએ અને અનુમાન એટલે જ એને સંભાવના કહેવામાં આવે છે. જેમ તબીબ વિજ્ઞાનની વાત કરીએ તો હાલની પરિસ્થિતિમાં કોરોનાની રસી ઘણી બધી ફાર્માસ્યુટિકલ કંપનીઓ બનાવતી હોય છે, તો કોણ સક્સેસ જશે એમાં માત્ર આપણે અટકળ લગાવી શકીએ છીએ. તો આ બધી જુદી જુદી જગ્યાઓ પર આપણે સંભાવનાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે આપણે ચેપ્ટરની ખરા અર્થમાં શરૂઆત કરવા જઈ રહ્યા છે. આ માત્ર એમની પ્રસ્તાવના વિશે આપણે સમજ મેળવી હતી. હવે આપણા ચેપ્ટરની શરૂઆતમાં પહેલો જ મુદ્દો છે ચાન્સ, એટલે કે મોકો. તો ચાન્સ કોને કહેવામાં આવે છે? તો એની વ્યાખ્યા છે જે ઘટના બનવાનું કે ન બનવાનું અજ્ઞાત તત્વ પર આધારિત હોય. ખાસ એના શબ્દો પર ધ્યાન આપશો તમે, ઘટના બનવાનું કે ન બનવાનું, એટલે ઘટના બની પણ શકે અને ન પણ બની શકે, એ જો અજ્ઞાત તત્વ પર આધારિત હોય તો એ અજ્ઞાત તત્વને આપણે શું કહીશું? ચાન્સ. શું કહીશું? ચાન્સ. જેમ કે તમને અહીંયા હું એક ઉદાહરણ દ્વારા સમજાવવા માંગુ છું કે આપણે એક સિક્કો જ્યારે હવામાં ઉછાળીએ છીએ તો તમને ખ્યાલ છે સિક્કા પર બે બાજુ હોય છે, છાપ અને કાપ. તો છાપ ઘટના બને કે ન પણ બને, એટલે જ્યાં સુધી હવામાં સિક્કો છે ત્યાં સુધી ચોક્કસ પરિણામ આપી શકતા નથી. એટલે અજ્ઞાત તત્વો પર આધારિત છે, એટલે એને શું કહેવામાં આવે છે? ચાન્સ કહેવામાં આવે છે. એવી જ રીતે જ્યારે પાસાને ઉછાળવામાં આવે છે તો એના પર એક થી છ અંક લખેલા હોય છે, તો એક થી છ માંથી કયો અંક આપણને મળશે એ પણ આપણે પ્રયોગ પૂર્વે જાણી શકતા નથી. તો આ બધું અજ્ઞાત તત્વ પર આધારિત છે. એવી જ રીતે ત્રીજું જુઓ છો, અહીંયા એક ચક્ર પર એક થી દસ અંક લખેલા છે અને અહીંયા એક એરો બતાવેલો છે. આ ચક્રને જ્યારે ઘુમાવવામાં આવે છે ત્યારે આમાંથી કયો અંક આ તીર પાસે સ્થિર થશે એ પણ આપણે ચોક્કસપણે સ્પષ્ટપણે એનો જવાબ આપી શકતા નથી. એટલે આ બધું જ છે એ ચાન્સ પર આધારિત છે. કોના પર આધારિત છે? ચાન્સ પર આધારિત છે. તો આ ચાન્સના આધારે આપણે આગળ વધીએ તો યાદચ્છિક ઘટના અને યાદચ્છિક પ્રયોગ બે ટોપિક વિશે આપણે ચર્ચા કરવાની. તો એમાં પહેલું છે યાદચ્છિક ઘટના. કે યાદચ્છિક ઘટનાની વ્યાખ્યા ચાન્સ પર આધાર રાખતી ઘટનાને યાદચ્છિક ઘટના કહે છે. તો આપણી વ્યાખ્યા થઈ કે યાદચ્છિક ઘટનાની કોના પર આધાર રાખતી હોય? ચાન્સ પર. તો ચાન્સ પર આધાર રાખતી ઘટનાને શું કહેવામાં આવે છે બાળકો? યાદચ્છિક ઘટના. અને ચાન્સ કોના પર આધાર રાખે?
યાદચ્છિક ઘટના છે એ તમે જો અહીંયા કે યાદચ્છિક ઘટના છે એ સંપૂર્ણપણે કોના પર આધારિત છે? ચાન્સ પર. કોના પર આધારિત છે? ચાન્સ પર. પણ ચાન્સ કોના પર આધારિત છે? તો કે અજ્ઞાત તત્વ પર. કોના પર? અજ્ઞાત તત્વ પર આધારિત છે. તો આ આપણી યાદચ્છિક ઘટનાની વ્યાખ્યા થઈ. ત્યાર પછી જોવાનું છે યાદચ્છિક પ્રયોગ. સૌથી મહત્વનો પ્રશ્ન છે અને એ પણ ખાસ ધ્યાન આપશો બાળકો તમે કે યાદચ્છિક પ્રયોગની વ્યાખ્યા જો તમને સમજાશે તો જ તમને યાદચ્છિક પ્રયોગના લક્ષણો સમજાશે. એટલે આના પછીનો જે ટોપિક છે તે તેની વ્યાખ્યા છે, એના એક એક શબ્દોને આપણે સમજવાનું છે અહીંયા કે જે પ્રયોગ નિરપેક્ષ રીતે, તમે જાણો છો નિરપેક્ષ કે કોને કહેવામાં આવે છે? તો નિરપેક્ષ રીતે સમાન સંજોગોમાં પુનરાવર્તન કરી શકાતું હોય. એટલે સિક્કો ઉછાળો છો તો એ સિક્કો ઉછાળવાની જે ક્રિયા છે નિરપેક્ષ છે, એ કોઈના પર આધાર રાખતી નથી અને સમાન સંજોગોમાં એનું શું કરી શકાતું હોય? પુનરાવર્તન. એટલે હવામાં સિક્કો તમે ગમે તેટલી વખત ઉછાળી શકો છો, એટલે એ ઘટનાનું શું થશે? પુનરાવર્તન. અને તે પ્રયોગના કુલ શક્ય પરિણામો તમને જ્ઞાત હોય, એટલે કે સિક્કો જ્યારે ઉછાળો છો તમને ખબર છે છાપ આવશે અથવા કાટ આવશે, તેના કુલ પરિણામો તમને ખબર છે બે જ આવે. એમ પાસો ઉછાળો તો તમને ખબર છે કે એના કુલ પરિણામ એક થી છ જ આવે, તો કુલ પરિણામો તમે જાણો છો. પરંતુ હવે ખાસ ધ્યાન આપશો, તે પૈકી કયું ચોક્કસ પરિણામ મળશે તેનું નિશ્ચિત અનુમાન પ્રયોગ પૂર્વે કરી શકાતું નથી. એટલે સિક્કો ઉછાળો છો તમે સો ટકા એવું નથી કહી શકતા કે છાપ જ આવશે, એ કાટ પણ આવી શકે છે. તો જે પ્રયોગનું નિરપેક્ષ રીતે સમાન સંજોગોમાં પુનરાવર્તન કરી શકાતું હોય અને તે પ્રયોગના કુલ શક્ય પરિણામો જ્ઞાત હોય, પરંતુ તે પૈકી કયું ચોક્કસ પરિણામ મળશે તેનું નિશ્ચિત અનુમાન પ્રયોગ પૂર્વે કરી શકાતું ન હોય તેવા પ્રયોગને યાદચ્છિક પ્રયોગ કહે છે. તો એને હું જુદા જુદા ઉદાહરણો દ્વારા અહીંયા સમજાવું છું કે તમે આપણે જે ઉદાહરણો અગાઉ જોયા છે એ જ અહીંયા છે કે સિક્કો ઉછાળો છો તો સિક્કો તમે ગમે તેટલી વખત ઉછાળી શકો અને નિરપેક્ષ છે. બે પરિણામો મળે છે એ તમે જાણો છો. એવી રીતે પાસામાં છ પરિણામો કુલ મળે એ પણ તમે જાણો, અને આ ચક્ર પર દસ અંક લખ્યા છે તો દસ પરિણામો મળે એ પણ તમે જાણો છો. એટલે કુલ પરિણામો જ્ઞાત હોય, પરંતુ એમાંથી કયું ચોક્કસ પરિણામ મળશે એ આપણે પ્રયોગ પૂર્વે એનું અનુમાન કરી શકતા નથી. માત્ર આપણે એની અટકળ લગાવી શકીએ કે મને છાપ મળશે, મને પાસા પર બે અંક મળશે કે મને ચક્ર પર પાંચ અંક મળશે. આપણે માત્ર એનું અનુમાન કરી શકીએ છીએ, એની અટકળ લગાવી શકીએ છીએ, પણ નિશ્ચિત અનુમાન કરી શકતા નથી. ખાસ શબ્દ સાંભળજો, અનુમાન થઈ શકે, પણ અહીંયા શબ્દ છે નિશ્ચિત અનુમાન, એટલે ચોક્કસ જવાબ આપણે આપી શકતા નથી. તો આ જે ઘટના છે, આ જે પ્રયોગ બને છે, એને બાળકો આપણે યાદચ્છિક પ્રયોગ કહેવાય છે. તો ફરી પાછી યાદચ્છિક પ્રયોગની વ્યાખ્યા આપણે જોઈ જઈએ, સમજી જઈએ કે જે પ્રયોગનું નિરપેક્ષ રીતે સમાન સંજોગોમાં પુનરાવર્તન કરી શકાતું હોય અને તે પ્રયોગના કુલ શક્ય પરિણામો જ્ઞાત હોય, પરંતુ તે પૈકી કયું ચોક્કસ પરિણામ મળશે તેનું નિશ્ચિત અનુમાન પ્રયોગ પૂર્વે કરી શકાતું ન હોય તેવા પ્રયોગને યાદચ્છિક પ્રયોગ કહેવાય. તો આ થઈ આપણા યાદચ્છિક પ્રયોગની વ્યાખ્યા. હવે ત્યાર પછી આગળ વધીએ તો યાદચ્છિક પ્રયોગના લક્ષણો, જે ત્રણ મુદ્દા છે, જે અગાઉ કીધું વ્યાખ્યા પર આધારિત છે, તો તમને સમજાઈ જશે કે કેવી રીતે. તો પહેલો મુદ્દો, યાદચ્છિક પ્રયોગનું નિરપેક્ષ રીતે સમાન સંજોગોમાં પુનરાવર્તન કરી શકાય. તો આપણે એ પણ મુદ્દો જોયો તો વ્યાખ્યામાં પહેલો જ મુદ્દો હતો. બીજો મુદ્દો છે યાદચ્છિક પ્રયોગના શક્ય તમામ પરિણામો જ્ઞાત હોય, એટલે કુલ પરિણામો આપણને જ્ઞાત હોય છે, પરંતુ તે પૈકી કયું ચોક્કસ પરિણામ મળશે તેનું નિશ્ચિત અનુમાન પ્રયોગ પૂર્વે કરી શકાતું નથી. તો આ મુદ્દો પણ વ્યાખ્યાની અંદર હતો જ. અને ત્રીજું છે પ્રયોગને અંતે પ્રયોગ પૂરો થાય ત્યારે ચોક્કસ પરિણામ મળે. જેમ કે સિક્કો ઉછાળો છો, હવામાં છે ત્યાં સુધી એનું આપણે ચોક્કસ અનુમાન કરી શકતા નથી, પરંતુ જ્યારે સિક્કો જમીન પર સ્થિર થશે ત્યારે આપણને છાપ મળ્યું છે કે કાટ, એ ચોક્કસ પરિણામ આપણે મેળવી શકીએ છીએ. તો આ થઈ આપણા યાદચ્છિક પ્રયોગના લક્ષણો. એટલે યાદચ્છિક પ્રયોગની વ્યાખ્યા અને એમના લક્ષણો છે એ સમાન છે, તો એમને ખૂબ જ કાળજીપૂર્વક સમજવાનો પ્રયત્ન કરવાનો અને યાદ રાખવાનું રહેશે. તો આજનો આપણો લેક્ચર છે બાળકો અહીંયા પૂર્ણ થાય છે. ફરી પાછા નવા લેક્ચરની અંદર નવા ટોપિક સાથે નવી મુલાકાત કરીશું. ત્યાં સુધી દરેક બાળકોને મારા જય શ્રી કૃષ્ણ, ખૂબ ખૂબ આભાર.